તમારા નિયામક મંડળમાંથી એક પણ વ્યક્તિ હાજર હોત તો સાહેબ, અમારો દીકરો આજે અમે ખોયો છે, એનો અમને બારોબાર દુઃખ છે. એનો જવાબદાર વ્યક્તિ કોણ? નિયામક મંડળ નામ સાહેબ શ્રી જ છો સાહેબ. કોણ આપશે અમારો દીકરો?
Sabar dairy દ્વારા પશુપાલકોને ભાવ વધારો ઓછો અપાતા એક મોટી રેલી નીકળી હતી અને પોલીસે આ પશુપાલકોને અટકાવ્યા હતા. પશુપાલકની આ રેલીમાં તેમને ભગાડવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા, જેમાં કહેવાય છે કે એક વ્યક્તિ અશોકભાઈ ચૌધરીનું મૃત્યુ નીપજ્યું હતું. આના ઘેરા પ્રત્યાઘાત સાબરકાંઠામાં પડ્યા છે. આજે સતત ત્રણ દિવસ વીત્યા બાદ પણ પશુપાલકોએ દૂધ ભરાવ્યું નથી, પશુપાલકોએ ડેરીમાં દૂધ ભરાવ્યું નથી અને દૂધનો રસ્તા પર જ તેઓ રેલીને એ પ્રતિકાર કરી રહ્યા છે, આનો વિરોધ કરી રહ્યા છે. આજે સતત ત્રીજા દિવસે મોટી સંખ્યામાં પશુપાલકોએ રસ્તા પર દૂધ ઢોળીને વિરોધ નોંધાવ્યો હતો અને લોકોનો આક્રોશ એટલો બધો હતો કે રસ્તા પર ચક્કાજામ કરી નાખ્યા હતા અને લોકોને ખસેડતા હતા કે રસ્તા પર આવતા જતા લોકોને ખસેડતા હતા અને કહી રહ્યા હતા કે તમે જતા રહો. અને મોટી સંખ્યામાં પશુપાલકો એ દૂધ ન ભરાવતા રસ્તા પર જ એ દૂધ નાખીને વિરોધ કરી નાખ્યો હતો. તેમની માંગ છે કે દર વર્ષે જે ભાવ વધારો આપવામાં આવે છે તે sabar dairy ઘટાડતી જાય છે, તેમને વીસથી બાવીસ ટકા જેટલો વધારો દર વર્ષે જોઈએ છે, જે ડેરી નથી આપતી અને પચાસ સો રૂપિયાનો જ મામૂલી વધારો આપવામાં આવે છે. તેને લઈને તેમનો વિરોધ પ્રદર્શન હતો, પરંતુ પોલીસે તેમને અધિકારીઓને જતા અટકાવ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા, જેને હટાવવા માટે, ભગાડવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા અને આ ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજે છે, જે બાદ એ પરિસ્થિતિ વધુ બગડે છે અને સતત ત્રણ દિવસ બાદ પણ પશુપાલકો એ સાબર ડેરીમાં દૂધ ભરાવતા નથી અને હજુ પણ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આજે એ પશુપાલકોના આગેવાન એ સાબર ડેરીના અધિકારીઓને મળ્યા હતા, ત્યારે શું થયું તે જોઈએ.
એક મિનિટ સાંભળજો ભાઈ, એક સેકન્ડ.
એક જ મિનિટ. ડીએસપી
સાહેબ, આ પાંચ દિવસથી ચાલતું હતું કે ભાઈ ચૌદ તારીખે બંને જિલ્લાના પશુપાલકો આપના ત્યાં આવવાના છે. આ ચાર દિવસથી ચાલતું હતું.
હા હા
આગલા દિવસે આપે વિડીયો વાયરલ કર્યું કે ભાઈ અમે સંજોગો વસાત, તેર તારીખે તમે વાયરલ કર્યું કે
તેર સાથે તેર સાથે
હા બરાબર નથી, બરાબર.
ભાઈ અમે સંજોગો વસાત હાજર નથી, તો સાહેબ તો આપશ્રીને હાજર રહેવાની જરૂર નહોતી.
હું કહું
તમે નહોતા રહેતા તો ચલો ચેરમેન સાહેબ તબિયત સારી નથી.
ચેરમેન સાહેબ તો અહીંયા જ હતા કે બરોબર કે હું અહીંયા છું, પણ એમને એ દિવસે ડેરી ના આવવાની કે જે હોય હું મારે જવાનું પહોંચવા તો ઓરિસ્સા પ્લાન્ટ ચાલુ કરવા ગયા.
હા હા
એના એને માલિકે આપણે પહેલેથી એ દિવસે કહી રાખ્યું હતું ભાઈ અમે ચેરમેન બંને આવીશું, તારા પ્લાન્ટના ઉદઘાટન.
બરાબર. હવે એ દિવસે જવાનું થયું અને તમે પાછા તમે તો મને શુક્રવારે કે શનિવારે
લે પેલ બાદ જેનું ઉતાર ચાલુ. ચાર દિવસથી વાયરલ છે સાહેબ, ડેટ સાથેનો છે.
બરાબર. મારી જોડે શુક્રવારે કે સાંજે આવ્યો.
દસ તારીખે બપોર પછી વાયરલ કરેલો છે કે ભાઈ અમારે ચૌદ તારીખે
હા, મારા જે એ
હા,
આવવાનું છે. મુદ્દા નંબર બે સાહેબ, આપ શ્રી હાજર નહોતા, ચેરમેન સાહેબ તમે કહો છો હાજર હતા, બરાબર? ચલો ચેરમેન સાહેબ ના આયા તો તમારા નિયામક મંડળમાંથી એક પણ વ્યક્તિ હાજર હોત તો સાહેબ અમારો દીકરો આજે અમે ખોયો છે એનો અમને બારોબાર દુઃખ છે, એનો જવાબદાર વ્યક્તિ કોણ? નિયામક મંડળ નામ સાહેબ શ્રી જ છો સાહેબ, કોણ આપશે અમારો દીકરો?
એ જો હવે હમણાં તો જો
એ વસ્તુ ઠીક છે.
ચલો પશુપાલકોએ પથ્થરમારો કર્યો છે, આપ સાહેબ કહો છો નથી કર્યો, તો સાહેબ આ કાવતરું છે, તો તમે સરકારના માણસો છો, સરકારમાં તમે કેમ ના કહી શકો ભાઈ પશુપાલકો નિર્દોષ છે?
અમે તમે દવા નથી કર્યો. પોલીસે પોલીસે ફરિયાદ કરી છે ને એટલા માટે.
ના ના સાહેબ,
પણ સાહેબ પોલીસે શું ફરિયાદ કરી છે?
તો તમે કહીએ જે લોકોએ
મર્ડરનો ગુનો દાખલ કરાયો છે.
તો તમે સાહેબ આપણે જે બોતેર બોતેર પશુપાલકો છે એના તમે કામમાં આ વ્યક્તિ સર એ કોઈને પથ્થર મારી શકે એવું તમે તપાસ કરો, બરોબર?
પથ્થરમારો કર્યો છે એને ઓળખ્યા?
પશુપાલકોના આગેવાનો એ સાબર ડેરીના ચેરમેનને કહી રહ્યા છે કે તમે જો પહેલાં મુલાકાત કરી હોત અને ચર્ચા કરી હોત તો એક વ્યક્તિનો ગુમાવવાનો વારો ના આવત, તમે મળ્યા નહીં અને તેના લીધે જે સમગ્ર ઘટના બની તેમાં એક આ વ્યક્તિ એ જાન ગુમાવવાનો વારો આવ્યો છે, તો તેનો જવાબદાર કોણ તેઓ સવાલ કરી રહ્યા છે. અને આ ઘટના બાદ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ પીડિત પરિવારની મુલાકાત લીધી હતી અને તેમણે આ ઘટનાને એ હત્યા ગણી હતી કે આ હત્યાની ઘટના છે અને તેમણે એવો પણ આરોપ લગાવ્યો હતો કે ટીયર ગેસના સેલ પોલીસે છોડવામાં આવ્યા હતા, તે સેલ પણ એક્સપાયર થઈ ગયેલા હતા અને આ જે સમગ્ર ઘટના છે તેને લઈને તેમણે સરકારની કામગીરી પર પણ સવાલ ઉઠાવ્યા હતા. હાલ તો સાબરકાંઠામાં રોષનો માહોલ છે. સતત ત્રણ દિવસ વીત્યા બાદ પણ એ શાંત થવાનું નામ નથી લેતો. આ જે સમગ્ર મામલો છે તેને લઈને પશુપાલકો હજુ પણ દૂધમાં ડેરીએ દૂધ ભરાવતા નથી અને અધિકારીઓ સાથે મિટિંગ થયા બાદ હવે આગામી સમયમાં શું થાય છે તે જોવાનું રહ્યું. આવા જ વિડીયો માટે આપ Gujarat Tak સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.